જાહેરમાં એકબીજાનો વિરોધ કરનારી પાર્ટીઓ એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના બે ધારાસભ્ય સુરત પહોંચે છે. ડીજીવીસીએલની કચેરીના બહાર હોબાળો મચાવે છે અને અધિકારીઓને પણ ખખડાવી નાખે છે. શું છે મામલો, તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જાહેરમાં એકબીજાનો વિરોધ કરે છે, એકબીજા નેતા આરોપ પ્રત્યારોપનો દોર ચલાવે છે અને બંને પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે તેઓ એકબીજાને દાવો કરી રહી છે અને તેના વચ્ચે સુરતની ડીજીવીસીએલની જે મુખ્ય ઓફિસ છે તેના બહાર કોંગ્રેસના Vasda ના ધારાસભ્ય anant patel હતા અને તેમના સાથે Dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા chaitar vasava. જે પ્રકારે ભરતી થઈ હતી, પરંતુ આ ભરતીમાં પાસ થયેલા જે ઉમેદવારો હતા તેમને કોઈ પણ પ્રકારનું પોસ્ટિંગ નહોતું મળી રહ્યું. તે મામલે હોબાળો મચ્યો હતો અને બંને ધારાસભ્યોએ ભેગા મળી ત્યાંના જે અધિકારીઓ છે તેમને ખખડાવ્યા પણ છે.
હે, ખાનગી કોન્ટ્રાક્ટના માણસો ભરવા માટે તમે જગ્યા, હમણાં આટલી બધી ભરતી થઈ, તમે પાંત્રીસ માણસોની વાત કરો છો. મારે ત્યાં સાત સબ સ્ટેશનો, મારા તાલુકાની વાત કરું છું, નવ નવ Dediyapada સાગબારાની વાત કરું જે, હા, જે બી હોય તે, હમણાં નવ નવ માણસો તમારા કોન્ટ્રાક્ટે લીધા. અન્યાય થયો કે નહીં? આ લોકો તમે બારોબાર પૈસા આપી આપીને લઈ લો. એ જેટકો હોય કે દુનિયા હોય, કોર્પોરેટર તો આપણું અહીંયા જ છે ને.
તમારે હું એમ કહું,
પણ એ સબ ડિવિઝનમાં નવ નવ જણને કેમ લીધા, એનું કારણ શું?
સાહેબ, એ અમારું મહેકમ, હું તમને એ સમજુ, તમે
હા, સબ ડિવિઝન કોના અંદરમાં આવે?
એ અમારું મહેકમ, એ અમારું
કોર્પોરેટરમાં અંદર.
ના ના ના, પણ સબ ડિવિઝન કોના અંડરમાં આવે?
મહેકમ જ નથી. સબ ડિવિઝન ડેપ્યુટી એન્જિનિયર અંડરમાં આવે, અંડરના એક્ઝિક્યુટિવ આવે.
ડેપ્યુટી એન્જિનિયરના અંડરમાં આવે ને મેં જઈને ત્યાં કામ કરવા લાગુ એટલે તમે કે
નહીં, પણ એ
સાહેબ સાહેબ હું જેટકોની વાત નથી કરતો,
મારા માણસ નથી. તમે શું ટાઈઅપ કરી પેલી એજન્સી સાથે?
હું હું
ડીજીવીસીએલ ની જ વાત કરું છું.
કઈ દિલ્હીની એજન્સીને તમે આપ્યું?
આ માણસો કોઈ મહેકમ વાળા નથી ને અમારા માણસો નથી ને અમે નથી લીધા. તમે
તો એફઆરટી ને
સાહેબ, અમે
આ ક્લેરિફાઈ કરો.
લઈ કેવી રીતે?
હમણાં મીટરો મૂકવા માટે,
એફઆરટી એ અમારા જે એ જે ગેંગના માણસો જેમ કામ કરે એમ કોન્ટ્રાક્ટ પર
એફઆરટી ને લીધા કેવી રીતે?
ના ના, એવું નહીં,
ના, પણ એની સાથે
રેટ કોન્ટ્રાક્ટ ભરીને કામ કરવા વાળા છે.
એવું નથી.
ટાઈઅપ કોને કર્યું?
સાહેબ, એ અમારું મહેકમ જ નથી ને એ કઈ
અરે તો તમારી ઓફિસમાં બેસે કેમ એ?
પણ જ્યોતિભાઈ, તમે અઢારસો ચોસઠ છોકરાઓને લો ને
અરે શું યાર વાત
આ
પાંત્રીસ
કરો તમે?
આ પાંત્રીસ સાહેબ, આ પાંત્રીસ
નોકરી આપે તો કઈ રીતે ચાલે? મને એમ કહો.
હા,
જણાને
કામ કરતા જોયા છે.
અરે
પાસ
આ
કામ કરીને મરી જાય છે.
કર્યા ને તમે.
આ પાંત્રીસ જણાને જે પોસ્ટિંગ આપી રેગ્યુલર પોસ્ટિંગ છે, એમનું સેલેરી
લાઈન પર જે જગ્યાએ અમારે કામ કરવાનું હોય ત્યાં એમને જોયા છે.
ના, પણ એફઆરટી વાળા તમારી ઓફિસમાં કેમ બેસે છે?
સ્કેલ છે એ રેગ્યુલર છે.
તમારું જે મહેકમ હોય તમે એ પ્રમાણે ભરતી આપો ને.
સાહેબ, એ તો કોન્ટ્રાક્ટ પરના માણસો કમ્પ્લેનની સંખ્યા એ વધારે એ લોકોને મદદ માટે છે, કોઈ એ એ અમારું મહેકમ નથી.
તમે એક્ઝામ આપી, તમે એક્ઝામ આપી પછી
અમે એને સેલરી નથી આપતા.
ભાઈ,
તમે એક્ઝામ આપી પછી તમે કોન્ટ્રાક્ટ થયો ને તમારો,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો
ના ના ના
તો એના પહેલે થઈ ગયો.
આનંદભાઈ, ઉભા રહો, ઉભા રહો, એક જ
સાહેબ, આ તો
સેલેરી નથી આપતા, તે લોકો મફત કામ કરે છે.
ઉભા રહો, બે મિનિટ ઉભા રહો મારા ભાઈ, વાત કરવા દો ને, ઉભા રહો. તમે છે ને સાહેબ, હમણાં ઓફિસમાં અડધો કલાક એક કલાક બેસવાનું થાય તો અમે બેસવા માટે તૈયાર છે. આપણે ત્યાં બેસીને વ્યવસ્થિત ડિસ્કસ કરીએ પોઈન્ટ ટુ પોઈન્ટ, અમને નિરાકરણ જોઈએ. આ તમારી સાથે, હા હા, બસ અહીંયા એટલે આ બધા પાછળથી જથર વથર બોલે એટલે સમજ નહીં પડતી.
ના, આના બધા કાગળ આપો, ઓફિસમાં નથી બેવું, અહીંયા તમે બધું લાવો. તમે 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 લાવો, કાગળ આપો, કઈ કંપની હાથે, એજન્સી હાથે ડીજીવીસીએલ ટાઈઅપ કર્યું છે. તમારી સબ ડિવિઝનની ઓફિસમાં તમારી જાણ વગર કોણ જઈને બેસે છે? તમારી જાણ કર્યા વગર થાંભલા પર મેં ચડી જામ ને તો તમે મારા પર કેસ કરે કરે કે નહીં? હા, તો એ બહારનો એજન્સી વાળો માણસ ચડી ગયો, તમે એને છૂટ આપી, અમને છૂટ નહીં આપી.
સાહેબ, એવું નથી. અમારા જે થાંભલા ઉભા કરવા માટે જે લેબર ગેંગ અમે વર્ષોથી રાખતા આવ્યા, એમનો
એ વાત અલગ છે.
સાહેબ, એ ફોલ્ટ ફોલ્ટ માટે જાય છે સાહેબ, એ ફોલ્ટ
એ રીતે જ આપણા માણસો છે.
આપણે અહીંયા જીભાજોડી કરી
રિપેર કરવા માટે જાય છે
વોલ્ટ રિપેરમાં
આપણે
નહીં નહીં,
છે
સાહેબ.
એમને કેવું
એમના
અમે જોયા છે
તમે
પાસે પુરાવા પુરાવા
અમારા
ટાઈઅપ કર્યું હોય
સાથે
ગામડાઓમાં.
તેના પુરાવા અમને આપો.
પુરાવા સાથે
મીટર લગાવવા પણ જાય છે,
હા, એ
પોઈન્ટ ટુ પોઈન્ટ વાત
મીટર લગાવવા પણ જાય છે.
એ જવાબ જોઈએ અમને.
બેસીને વાત કરવાની હોય તો કઈ વાંધો નહીં, પોઈન્ટ ટુ પોઈન્ટ અમે વાત કરવા માંગીએ છીએ ને નિરાકરણ લાવવા માંગીએ છીએ.
તમે અઢારસો ની ભરતી કરવા માંગો છો કે નથી ને કેમ નથી માંગતા, તો તે લેખિતમાં અમને આપો.
દોહા કરીને અમે જવા નથી માંગતા.
તમારી જે રજૂઆત છે એના આધારે જે મહેકમ અમારું જેમ કરતું જાય તો બધાને કરવાનું છે.
હા, આવો મને બતાવો, હવામાં વાત નહીં.
તો પેલું મહેકમ નહીં મળે.
પણ જે પેલું જે છે એ કે અમારા માણસો નથી અને અમે કોઈ મહેકમ નથી આપી.
તમારા પર નહીં હોય તો હું મારી ગાડીમાં ફાઇલ છે, હું ગાડી ફાઇલ મંગાવું.
સાહેબ, તમારા મહેકમને છ મહિના થઈ
અમે તો સાહેબ
સાંભળો સાહેબ, તમારા પર માહિતી નહીં હોય તો મારી ગાડીમાં ફાઇલ છે, હું મંગાવી લઉં.
ગયા.
અરે માહિતી હું તમને એ કહું છું કે આ જે
તમારી ડીજીવીસીએલ વાળા જ ભરતી કરી છે ભાઈ.
અમે સાહેબ એ ભરતી નથી કરી, એ અમારા માણસો નથી.
અરે મીટર લગાવવા વાળા કોણ ભરતી કરે?
એ તો સાહેબ કોન્ટ્રાક્ટ પર તો અમે ઘણા બધા માણસો હતો, એટલે એજન્સી વાળાના માણસો હોય, મીટર લગાવવા માટેના કોન્ટ્રાક્ટ હોય,
તો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ શું કરવા આપ્યો તમે? કોન્ટ્રાક્ટ કેમ આપ્યો તમે? તો આ આ ભરતીનું શું કરવા?
કોન્ટ્રાક્ટ કોણ આપે? તમે જ આપો છો ને?
થાંભલા થાંભલા ઉભા કરવાના સાહેબ કોન્ટ્રાક્ટ આપણા માણસો તો
બિલકુલ ખાનગી, ના
ના ના,
કોન્ટ્રાક્ટ
ના ખાનગી બિલકુલ નહીં જોઈએ.
કોન્ટ્રાક્ટ કોણ આપે?
તમે કાયમી ભરતી કરો, અમને
કોન્ટ્રાક્ટ કોણ આપે?
એટલે કાયમી ભરતી હશે પોલિસી
ડિસિઝન લે. અમે જીભા જોડે આપણે
ના, પણ કોન્ટ્રાક્ટ કોણ
એ નીતિ
જીભ.
આપે?
વિષયક, તમે જે કહો છો એ નીતિ વિષયક પ્રશ્ન છે.
ઓ ભાઈ
ના ના,
તમે રજૂઆત
શાંતિ, આ તમે બધું કર્યું છે તો આવ્યા
નીતિ વિષયક બધું અમે નીતિ બનાવીએ.
શાંતિથી જ વાત કરું,
છે, સમજ નહીં પડતી.
કોન્ટ્રાક્ટ કોણ આપે? કોન્ટ્રાક્ટ કોણ આપે?
કોણ કોન્ટ્રાક્ટ કોણ આપે?
પણ આપણે
કોન્ટ્રાક્ટ કોણ આપે એટલું જ બોલો નહીં તમે.
ભરતી કેમ કરી તમે?
કોન્ટ્રાક્ટ તો જે તે સબ ડિવિઝન કે ડિવિઝન વાળા આપે.
તો પછી હું સબ તમારા અંડરમાં નહીં આવતું?
ના ના, તમારે તમે છો મુખ્ય, તમે આપે કોન્ટ્રાક્ટ, તમે હેડ છો.
તમે છો સબ ડિવિઝન તમારા અંડરમાં નહીં આવતું?
ડિવિઝન આવે, ડિવિઝન સર્કલ આવે.
આનંદભાઈ ને તમારી સૂચનાથી જ થાય.
પણ હું જે તમને કહેવા માંગુ છું આનંદભાઈ કે આપણે ત્યાં જે ગેંગના માણસો કામ કરતા છે, વર્ષોથી કરે છે. આજે લેબર થાંભલા ઉભા કરવા, જે
કોઈ ગેંગ કોઈ કોન્ટ્રાક્ટ નહીં જોઈએ. અઢારસો ને ચોસઠ જણની ભરતી કરવાના છો કે
અત્યારે દિલ્હીની
કાંઈ બી કરવા.
કેમ એ કહી દો અમને.
કંપનીને બસો કરોડનું કામ આપ્યું, એ કોની સાથે ટાઈઅપ થયું?
મેન પાવર પૂરું પાડવાનો
તમારી સાથે થયું કે તમારી સાથે થયું કે કનુભાઈ સાથે થયું?
એ સબ ડિવિઝન હાથે થયું, કહી દો અમને.
બોલો. સબ ડિવિઝન વાળાને બધાને પૂછ્યું છે, કોઈની સિગ્નેચર કોઈ હાથે ટાઈપ નથી. અહીંથી ડીજીવીસીએલ સુરત થી ટાઈઅપ થાય છે.
સબ ડિવિઝન તમારા અંડરમાં જ આવે છે ભાઈ. હા, એ સબ ડિવિઝનની વાત અમને નહીં કરો.
એક ટાઈઅપ તમે કર્યું ને?
સાહેબ, હું જે તમને કહેવા માંગુ,
ના, મેં કેવું મેં કેવું એટલું જ બોલો ને સાહેબ, અમારે રામાયણ નથી સાંભળવી, અમારે કશું અમને બધું જાણે.
મને સાંભળવા, તમે જે સાંભળો, તમે મને કહેવાનો મોકો આપશો તો.
અમને નિરાકરણ જોઈએ ભાઈ.
ના, તમે ટાઈઅપ
આપણે અમે
અમે અમે વાર્તા નહીં સાંભળવા આવ્યા, નિરાકરણ જોઈએ.
કર્યું કે નહીં કર્યું? તમે ટાઈઅપ કર્યું કે નહીં કર્યું? એક મિનિટ, તમે ટાઈઅપ કર્યું ને?
તમે આપણે સાંભળો તો હું કઈ કહું. હવે તમે મને પાંચ છ મહિના પછી પેલા લોકો જે એક્ઝામ આપી છે એમનું લિમિટ મર્યાદા પતી જશે.
તમે તમે એમઓયુ કર્યા ને? એમઓયુ કર્યું ને તમે?
વાત કરીએ છીએ થોડી વાર.
તમે એમઓયુ કર્યું કે નહીં કર્યું?
સાહેબ, એ રેગ્યુલર મહેકમની વાત છે.
અરે આ તો જો તમે જવાબ જ નહીં આપતા. તમે એમઓયુ કર્યા કે નહીં?
આપણે છે ને,
તમારી સિગ્નેચર છે કે નહીં?
તમે અમને લેખિત બધું કાઢો, અમે જોઈએ તો અમે બેસીએ.
તમે અમને બતાવો.
આ ડીવાયએસપી સાહેબ બી રહે, આ ડીવાયએસપી સાહેબ બી રહે, અમને લેખિતમાં આપો. જ્યાં વાત કરવાની ઇમિડિયેટલી ઉર્જા મંત્રી સાથે વાત કરવાની હશે ને અમે કરીશું.
લઈ જવા માંગો છો એમની ડિસ્કશન હવે તમે તો કહો એટલે આપણે તો એ તો સાહેબ જે તે પ્લેટફોર્મ અમે તો તમારી રજૂઆત
હા, તમારા એમડી સાથે વાત કરવાની થશે ને અમે કરીશું.
અમારે એમઓયુ થયું છે દિલ્હીની એજન્સી હાથે બસો કરોડનું.
નિરાકરણ વગર અહીંથી જઈએ નહીં.
તે એમઓયુમાં તમારી
સાંભળો, પાંત્રીસ પછી છ સો જણ બીજા કદાચ ખાલી થાય, માની કે દોઢસો બસો બીજા બી થાય, પણ જે ઓગસ્ટ મહિના પછી જે લોકો વધે છે એમના માટે આ લોકો આપણને એવી બાહેધરી આપી છે કે અમે આઉટસોર્સિંગથી ભરતી કરીએ પંદરસો જણને, જે જગ્યા હજુ બી ખાલી છે, પેલા લોકો ભરે છે, જે અટકાવીને તમારામાંથી પંદરસો જણ જે છે એમની આ લોકો ભરતી કરવાના છે. તમે સહમત છો? છો ને? એમ બી જવું પડશે ભાઈ, મેરિટમાં જવું પડશે. ના ના એવું નથી, મેરિટ જ નથી, જગ્યા નથી અહીંયા. છ મહિના બેહી રહેવાના છો, છ મહિના ઘરે બેસવાના છો, જગ્યા નથી ભાઈ અહીંયા. જેમ તેમ જગ્યા, જે લોકો રિટાયર થાય છે, જગ્યા ખાલી થાય છે એ પ્રમાણે બીજી સો વેકેન્સી નીકળે છે. તમારી જે જગ્યા હતી એ આઉટસોર્સિંગ વાળાને આપી દીધી, ટેન્ડર થઈ ગયું બસો કરોડ, કેન્દ્ર સરકારે રાજ્ય સરકારે આપી દીધું, પૂરું કરી દીધું. હવે એમાં તમારે હાલ પૂરતું બી જોડાવવું પડશે, નહીં તો પછી ઘરે બેસવાનો વારો આવશે. બીજું કોઈ વિકલ્પ નથી, એમની પાસે નથી, મારી પાસે પણ નથી. ખ્યાલ આવે છે ને તમને? આ જ રસ્તો અહીંયા નીકળેલો છે, એનો હું ખુલાસો કરી લેમ છું. કાલે ઉઠીને તમને એવું ના થાય કે ભાઈ દોઢસો જણને કાયમી ભરતીના ઓર્ડર મળી ગયા, એ મેરિટ પર મળશે, મેરિટ પર, અને અમને નથી મળ્યા, ચાલો ભરી દઈએ. તો આ એ લોકોએ બાહેધરી આપી છે. તમારામાંથી આઉટસોર્સિંગમાં પંદરસો લોકોને આ લોકો હાલ પૂરતા લેવાના છે. જેમ જેમ જગ્યા ખાલી થશે તેમ તેમ તમારામાંથી જ પાછા કાયમીમાં લેવાના છે, તમારામાંથી જ કાયમીમાં લેવાના છે. પછી ભરતી પાડે તો અમે આનંદભાઈ સાથે બેઠા છે, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તૈયાર છો ને? તમારામાંથી અપગ્રેડ આપીને કાયમીમાં ભરતી કરશે. આ વર્ષે થાય, છ મહિના પછી થાય, વરસ પછી થાય, તમારામાંથી જ ઉપર જશે. ખ્યાલ આવ્યો ને તમને? પાછી પરીક્ષા આવે, તમે બેઠા છે ને ભાઈ, તમે અમને કહેજો તો ખરા,
પાછી પરીક્ષા આવે તો પાછા આપણે આવશું, ચિંતા નહીં કરો.
ખ્યાલ છે ને? પાછા આપણે આવીશું. એમને કીધું છે કે આ લોકોને જ પ્રાયોરિટી આપીને તમારે લેવાનું. એટલે આ વાત અમારે અહીંયા થઈ છે તે તમારા સમક્ષ અમે ખુલાસો કરીએ છીએ. અમે આનંદભાઈ કે મારો સ્વભાવ એવો નથી કે તમને છુપાવીને વધારે અપેક્ષા આપી દઈએ કે આમ કરી નાખીએ તેમ કરી નાખીએ. જે ચોખવટ થઈ છે એ વાત તમારી કલાક સુધી અહીંયા માથાકૂટ થઈને આ પરિણામ તમારી સમક્ષ અમે મૂકીએ છીએ. બીજું, મહત્વની બાબત એ છે કે કાલથી તમારામાંથી કેટલાય લોકોના મારા પર ફોન આવતા હતા કે સાહેબ કેસ પેસ થશે તો, સાહેબ પોલીસ દંડાવાળી કરશે તો, સાહેબ મારે દૂર પડે છે, મારાથી નહીં અવાય, તમે જરા આ વાત બી મૂકજો, આમ કહેજો, તેમ કહેજો. અમને બધા સલાહ આપતા હતા. બધા તમારામાંથી ફોન કરીને અમને સલાહ આપતા હતા, સાહેબ કે આમ થઈ ગયું, સાહેબ તેમ થઈ ગયું. આજે પણ અહીંયા આવીને મેં જોયું અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. કેટલા? અઢારસો ને ચોસઠ જણ પાસ થયેલા છે. એકસો ને ચોસઠ જણ આવ્યા છે. સત્તરસો જણ આજે બી નથી આવ્યા. નથી આવ્યા ને? વિચાર કરો, હવે તમારી નોકરી માટે પણ આ લોકો લડે. એવું જ બધા વિચારે છે કે ભાઈ તમે લડો, તમે ઘરેથી બધું જોઈ લેવો. આપણા લોકોમાં આટલી જ ગંભીરતા છે ને? એકસો ને ચોસઠ જણ તમે અહીંયા હશો, સત્તરસો જણ આજે પણ નથી આવ્યા. બોલો, પોતાની નોકરી માટે પણ નથી આવ્યા. આ ગંભીરતા છે આપણા લોકોની. એટલે વિચાર કરો, આપણે આટલું બધું લડતા છે, પોલીસ આટલી બધી છે, મીડિયા વાળા બધા આવી ગયા છે, બધાએ સહકાર આપ્યો. પેલા સાહેબ પણ અહીંયા ઉતરીને અહીંયા આવ્યા છે, પણ જેને નોકરી લેવાની છે ભાઈ એ લોકો કોઈ નથી. આ વરી વાસ્તવિકતા છે. અમની અમને સંખ્યાની કોઈ જરૂર નથી. અમે વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરીએ છીએ આખા ગુજરાતના લોકોનું. તમે પચાસ આવો કે પાંચસો આવો, અમારી જેમ વાત કરવાની હશે અનંતભાઈ સાથે અમે ખભે ખભા મિલાવીને અમે વાત કરીએ છીએ. અમે તો વિધાનસભાના બી ઘેરાવા કર્યા છે, વિધાનસભાના ગૃહમાં પણ અમે હોબાળા કર્યા છે, માર્શલોએ ઉચકી ઉચકીને અમને બહાર નાખેલા છે. અમે બિરસા મુંડા ભવન પણ ઘેરાવો કર્યો છે, સચિવાલય પણ ઘેરાવો કર્યો છે. આ ભવન તો કઈ નથી, મહિનો અહીંયા જ પડી રહી, અમારા અહીંયા બહુ બધા હગા છે. આ તો કઈ નથી. કહેવાનો મતલબ અહીંયા તો પોલીસ બધા કોઓપરેટ કરે છે, સહકાર આપે છે, અધિકારીઓ સહકાર આપે છે, મીડિયા વાળા આટલો બધો સહકાર આપે છે, સુરત વાળા આટલો બધો સહકાર આપે છે. તો તમારી લડાઈ લડવા માટે બી તમારે બધાએ તો આવવું જ પડે. તો ચિંતા નહીં કરતા, જે પણ વચલો રસ્તો નીકળ્યો છે ઓગણીસ વીસ કરીને અમે કાઢ્યો છે, થોડું વેઠી લેજો. તમારા માટે અમે બેઠા છે. તમને એવું ના થાય કે ચૈતરભાઈ ને અનંતભાઈ તો એકવાર આવ્યા ને જતા રહ્યા. તમે કહેશો કે ભાઈ આવતા અઠવાડિયે ફરી આવજો, તો અમે તો ફરી આવવા તૈયાર છે ભાઈ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.